બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાના પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીનું ઉત્તર અમેરિકામાં ઠેર ઠેર બહુમાન કરાયું. છેલ્લા ત્રણ દાયકા કરતાં વધુ સમયથી દેશ વિદેશમાં પોતાના આશરે પંદર હજાર કરતાં પણ વધુ પ્રેરણાદાયી ઉદ્બોધનો દ્વારા સમાજને અને તેમાં પણ ખાસ કરીને યુવા વર્ગને આધ્યાત્મિકતા થકી માનસિક શાંતિ પ્રેરતા પ્રવચનો દ્વારા ખૂબ જ લોકપ્રિય એવા બીએપીએસ સંસ્થાના વિધાન સંત પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીનું છેલ્લા પાંચ અઠવાડિયા દરમિયાન ઉત્તર અમેરિકાના કેનેડા તેમજ અમેરિકાના વિવિધ રાજ્યો, પ્રાંતો, નગરોમાં પણ બહુમાન કરવામાં આવ્યું છે. જેમાં પણ ઉલ્લેખનીય છે કે કેનેડાના ઓન્ટારિયો, એડમન્ટન, આલ્બર્ટા, કેલગરી તથા તાજેતરમાં જ અમેરિકાના ઓહાયો રાજ્યના ગવર્નર દ્વારા પણ બહુમાનની સાથે પ્રશસ્તિ પત્રો અર્પણ કરી વિદેશની ધરતી પર વિદેશના પદાધિકારીઓ દ્વારા પણ એક સંતનું બહુમાન એ ખરેખર સમગ્ર રાષ્ટ્ર તથા Gujarat માટે ગૌરવપૂર્ણ છે. વિશેષ તો તેઓ શ્રી Vadodara સ્થિત અટલાદરા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે રહી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આવી સમાજ ઉપયોગી સેવા કરે છે. માટે સમગ્ર સંત સમાજ સહ Vadodara માટે પણ આ અતિ ગૌરવશાળી આ પ્રસંગો છે.